મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસ GSET મનોવિજ્ઞાન પેપર 2 સંદર્ભે. મનોવિજ્ઞાન, માનવીય મન અને વર્તનનો વૈજ્ઞાનિક અભ્યાસ કરતું શાસ્ત્ર, સદીઓથી ફિલોસોફી અને ફિઝિયોલોજીની છાયા હેઠળ વિકસ્યું છે. 19મી સદીના અંતમાં તે એક સ્વતંત્ર વિજ્ઞાન તરીકે ઉભરી આવ્યું. ગુજરાત GSET મનોવિજ્ઞાન પેપર 2 માટે મનોવિજ્ઞાનના ઐતિહાસિક પ્રવાહો અને મુખ્ય સંપ્રદાયોને સમજવા અત્યંત મહત્વપૂર્ણ છે. ઐતિહાસિક પ્રવાહો અને મુખ્ય સંપ્રદાયો. મનોવિજ્ઞાનના વિકાસમાં અનેક સંપ્રદાયોએ યોગદાન આપ્યું છે, જેમાંથી દરેકનો પોતાનો અનન્ય દ્રષ્ટિકોણ અને પદ્ધતિ હતી. 1. સંરચનાવાદ (સ્ટ્રક્ચરલિઝમ). ઉદ્ભવ: 19મી સદીના અંતમાં વિલ્હેમ વુન્ડટ (વિલ્હેમ વુન્ડ) દ્વારા જર્મનીમાં સ્થાપના થઈ. તેમને આધુનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. વુન્ડટે 1879માં લિપ્ઝિગ યુનિવર્સિટીમાં પ્રથમ મનોવૈજ્ઞાનિક પ્રયોગશાળાની સ્થાપના કરી, જે મનોવિજ્ઞાનના ઔપચારિક શરૂઆતનો સીમાચિહ્નરૂપ બની. મુખ્ય વિચાર: સંરચનાવાદનો મુખ્ય ઉદ્દેશ્ય ચેતનાના ઘટકોને ઓળખવાનો હતો. તેઓ માનતા હતા કે ચેતનાને તેના મૂળભૂત તત્વોમાં વિભાજિત કરી શકાય છે, જેમ કે સંવેદનાઓ, લાગણીઓ અને છબીઓ. પદ્ધતિ: તેમણે આત્મનિરીક્ષણ ઇન્ટ્રોસ્પેક્શન પદ્ધતિનો ઉપયોગ કર્યો, જેમાં પ્રયોગાર્થીઓને તેમના આંતરિક અનુભવોનું વિશ્લેષણ કરવા અને તેનું વર્ણન કરવા માટે કહેવામાં આવતું હતું. ફાળો: સંરચનાવાદે મનોવિજ્ઞાનને એક પ્રયોગાત્મક વિજ્ઞાન તરીકે સ્થાપિત કરવામાં મદદ કરી અને પ્રયોગશાળા પદ્ધતિઓના ઉપયોગનો પાયો નાખ્યો. 2. કાર્યાત્મકતાવાદ (ફંક્શનલિઝમ). ઉદ્ભવ: 19મી સદીના અંતમાં અમેરિકામાં સંરચનાવાદના પ્રતિભાવ રૂપે વિકસ્યો. વિલિયમ જેમ્સ આ સંપ્રદાયના મુખ્ય પ્રણેતા હતા. મુખ્ય વિચાર: કાર્યાત્મકતાવાદીઓ શુંને બદલે શા માટે અને કેવી રીતે પર ધ્યાન કેન્દ્રિત કરતા હતા. તેઓ ચેતનાના કાર્યો અને હેતુને સમજવામાં રસ ધરાવતા હતા, ખાસ કરીને તે કેવી રીતે વ્યક્તિને પર્યાવરણ સાથે અનુકૂલન સાધવામાં મદદ કરે છે. જેમ્સ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદથી પ્રભાવિત હતા. પદ્ધતિ: તેમણે આત્મનિરીક્ષણ ઉપરાંત અવલોકન અને પ્રયોગોનો પણ ઉપયોગ કર્યો. ફાળો: કાર્યાત્મકતાવાદે શિક્ષણ, બાળક મનોવિજ્ઞાન અને ઔદ્યોગિક મનોવિજ્ઞાન જેવા ક્ષેત્રોમાં મનોવિજ્ઞાનના વ્યવહારિક ઉપયોગો માટે માર્ગ મોકળો કર્યો. 3. વર્તનવાદ બિહેવિયરિઝમ. ઉદ્ભવ: 20મી સદીની શરૂઆતમાં John B. Watson દ્વારા સ્થાપના કરવામાં આવી. B.F. Skinner અને ઇવાન પાવલોવ જેવા મનોવૈજ્ઞાનિકોએ પણ તેમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. મુખ્ય વિચાર: વર્તનવાદીઓ માનતા હતા કે મનોવિજ્ઞાન ફક્ત અવલોકન કરી શકાય તેવા વર્તનનો અભ્યાસ કરવો જોઈએ. તેઓ આંતરિક માનસિક પ્રક્રિયાઓને અભ્યાસ માટે અયોગ્ય માનતા હતા. તેમનું ધ્યાન ઉત્તેજના પ્રતિભાવ સ્ટિમ્યુલસ રેસ્પોન્સ સંબંધો પર હતું. પદ્ધતિ: કડક વૈજ્ઞાનિક પ્રયોગો અને પશુઓના વર્તનનો અભ્યાસ. ફાળો: વર્તનવાદે મનોવિજ્ઞાનને વધુ વૈજ્ઞાનિક અને ઉદ્દેશ્યપૂર્ણ બનાવવામાં મદદ કરી. તેણે શિક્ષણ, ચિકિત્સા અને બાળ ઉછેરમાં વ્યવહારિક એપ્લિકેશનો પ્રદાન કરી.
4. મનોવિશ્લેષણવાદ, સાયકોએનાલિસિસ. ઉદ્ભવ: 20મી સદીની શરૂઆતમાં સિગમન્ડ ફ્રોઇડ દ્વારા ઓસ્ટ્રિયામાં વિકસાવવામાં આવ્યો. મુખ્ય વિચાર: ફ્રોઇડે માનવ વર્તન અને વ્યક્તિત્વને સમજવા માટે અચેતન મન, અનકોન્શિયસ માઇન્ડના મહત્વ પર ભાર મૂક્યો. તેઓ માનતા હતા કે બાળપણના અનુભવો, દબાવેલી લાગણીઓ અને અચેતન સંઘર્ષો માનસિક સમસ્યાઓનું કારણ બને છે. પદ્ધતિ: મુક્ત સાહચર્ય, ફ્રી એસોસિએશન, સ્વપ્ન વિશ્લેષણ, ડ્રીમ એનાલિસિસ અને કેસ સ્ટડીઝ જેવી ઉપચારાત્મક તકનીકોનો ઉપયોગ. ફાળો: મનોવિશ્લેષણવાદે મનોચિકિત્સા, સાયકોથેરપીના ક્ષેત્રમાં ક્રાંતિ લાવી અને વ્યક્તિત્વના સિદ્ધાંતો માટે ઊંડી સમજ આપી. 5. માનવતાવાદી મનોવિજ્ઞાન, હ્યુમાનિસ્ટિક સાયકોલોજી. ઉદ્ભવ: 20મી સદીના મધ્યમાં વર્તનવાદ અને મનોવિશ્લેષણવાદના પ્રતિભાવ રૂપે વિકસ્યો. અબ્રાહમ માસ્લો અને કાર્લ રોજર્સ મુખ્ય પ્રણેતા હતા. મુખ્ય વિચાર: માનવતાવાદીઓ માનવીય સંભાવના, સ્વતંત્ર ઈચ્છા, સ્વવાસ્તવીકરણ, સેલ્ફ એક્ચ્યુઅલાઇઝેશન અને વ્યક્તિગત વૃદ્ધિ પર ભાર મૂકે છે. તેઓ વ્યક્તિના સકારાત્મક પાસાઓ અને જીવનમાં અર્થ શોધવાની તેની ક્ષમતા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પદ્ધતિ: બિન નિર્દેશિત ઉપચાર, નોન ડાયરેક્ટિવ થેરપી, ક્લાયન્ટ કેન્દ્રિત ઉપચાર, ક્લાયન્ટ સેન્ટર્ડ થેરપી. ફાળો: માનવતાવાદી મનોવિજ્ઞાને મનોચિકિત્સા અને સલાહમાં નવી દિશાઓ પ્રદાન કરી, વ્યક્તિના સકારાત્મક વિકાસ અને સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત કર્યું. 6. જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન, કોગ્નિટિવ સાયકોલોજી. ઉદ્ભવ: 20મી સદીના મધ્યમાં કમ્પ્યુટર વિજ્ઞાન અને ભાષાશાસ્ત્રના વિકાસ સાથે. ઉલરિક નૈસર, જીન પિયાજે અને નોઆમ ચોમ્સ્કી જેવા વૈજ્ઞાનિકોએ યોગદાન આપ્યું. મુખ્ય વિચાર: જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન માનસિક પ્રક્રિયાઓ જેવી કે ધારણા, પરસેપ્શન, ધ્યાન, અટેન્શન, સ્મૃતિ, મેમરી, ભાષા, લેંગ્વેજ, સમસ્યા નિવારણ, પ્રોબ્લેમ સોલ્વિંગ અને નિર્ણય નિર્માણ, ડિસિઝન મેકિંગનો અભ્યાસ કરે છે. તે મનને માહિતી પ્રક્રિયા કરનાર પ્રણાલી, ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ સિસ્ટમ તરીકે જુએ છે. પદ્ધતિ: પ્રયોગશાળા પ્રયોગો, કમ્પ્યુટર મોડેલિંગ અને ન્યુરોઇમેજિંગ તકનીકો, ન્યુરોઇમેજિંગ ટેકનિક્સ. ફાળો: જ્ઞાનાત્મક મનોવિજ્ઞાને શીખવાની પ્રક્રિયા, મેમરી સુધારણા અને કૃત્રિમ બુદ્ધિમત્તા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવા ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. આ સંપ્રદાયો મનોવિજ્ઞાનના વિકાસમાં સીમાચિહ્નો જેવા છે, જેણે આધુનિક મનોવિજ્ઞાનને બહુવિધ દ્રષ્ટિકોણ અને સંશોધન પદ્ધતિઓથી સમૃદ્ધ બનાવ્યું છે. GSET પરીક્ષા માટે આ દરેક સંપ્રદાયના મુખ્ય પ્રણેતાઓ, તેમના મુખ્ય વિચારો અને પદ્ધતિઓ પર સ્પષ્ટ સમજ હોવી જરૂરી છે.